લે, હું આ બોકા કરીને પલળી રહ્યો હું.
શું બોલાવે? પાણી પાણી જાય.
હું હા ઉપર લઈ જઈને કે પલળી રહ્યો હું, પલળ્યો થાય.
શું કે?
મકાનો વરસાદ Live, ધોધમાર વરસાદ. દેતા પાણી હારું ગંધાતું આવ્યું હોય તો
હું કે રે?
મોખડો કાઢે તાર પડો કડો પડ્યો હોત તો
ઓ ભૈયા, એ હો હતું.
પકડી લેજે લે કાકા. મકાનો વરસાદ બતાવે
તો જોવા આવ્યું. નહીં નહીં, ભરાતું જ નહીં. તો માટી મૂકી પડે. પોતાનું તો ટપકો આવ્યો અંદર દો. એ તો હમણાં મેઘ વર્ષે છે. કોક જોવા. એટલે બધા જાબુ તો જોવા તો બગાડ કેમ જોવા. મમ્મી જોવા તો પોણી જાય. આવવાનું કે બાઈક ચલાવવાનું ખરું પડે છે.
મકાન તો વાગે, ચોટા વાગે. આ મકાનો વરસાદનું પાણી ભરાય છે.
હવે તારા માટે પરિવારને પૂરું રાખવું નથી. બસ જગા કેટલે પકડાય? હા, એટલે તો હું યાદ કરું.
ખબર નહીં. એવું થઈ ગયું ને. એ પારને મારા મારું ઉઘરાણું મેં કંપની વાળાને મારે નહીં પૈસા માગી હોય. કંપની વાળા મારે ના ભગવાન મારે પૈસા આવી કે લેવા હોય ગયા. હું એકલો દેતા દેતા એ દેતા હું એકલો મુધાની મુધાની આવી ગઈ. થોડું તો વાગે નાખો, થોડું તો વાગે નહીં. આવ્યો
બોલો બોલો નરેન્દ્ર ભુરેશા. હાય, ઊંઝા પણ આવે છે. હા, અમારી દ્વારકાધીશ ઓફિસના ચેનલ વાઘુ. હા.
મારું તો તોફાની
હા, બેઠા સાહેબ અમારા. હા.
આ ભેમો
ધોધમાર વરસાદ ઊંઝામાં પણ આવે છે.
ભેમાં ઢેણું જોયું એટલે ભેમા લેવા આવે. ફોટો પાડી
હા.
ફોટો પાડી.
વાઘુને ઊંઝાથી લાઈવ જોવું. ઊંઝા પણ આવે. આ હું આ ભાઈનું ઓળખી બતાવ લેવડો વાઘુ ભાઈ અડજો તાન. નરેન્દ્ર પુસેરાજી, બોલો બોલો.
વરસાદ આવું દેખાતું નહીં પણ રિઝલ્ટ હોય. મજાનો મોતી તારા ઘેર લાયો ગોતી.
કોમેન્ટ થવા દો તાન, બીજું શું કહું?
લાઈટ જઈને પછી આવી. એવું હોય. મારો ફોટો લાગે.
કોમેન્ટ થવા દે.
વાહ વાહ.
એ બીજો રાઉન્ડ લીધો વરસાદે.
વાહ દેતા વાહ, તમારી ઠાકોર કર બાપા મજા નહીં લખી બહુ પતંગ હેડું બધા.
પરમાર મુકેશભાઈ, કયું ગામ છે? ખંડોસણ, તાલુકો વિસનગર. ભાઈ, તમારા ગામનું નામ લખો.
બરાબર. આગેવાન બેઠા ને.
આ મકવાના વરસાદનું પાણી ભરાયો ભાઈ. તાલુકો કયો? વિસનગર.
હા,
જિલ્લો મહેસાણા ભાઈ.
આયા તો બાર તો પેલા મધીન જોવા મારા જોવાનું, મધીન જોવાનું.
વરસાદના નોય ભાઈ અમારે તો.
ત્યાં અમે લઈ ગયા પછી તમે.
વરસાદના પલળે ભાઈ અમારે.
તમે ગેડા લઈ ગયા મને.
જિલ્લો મહેસાણા ભાઈ. પરમાર મુકેશભાઈ.
ફોટો પાડી.
અમે શિહોરી, ભાવનગર. વાહ ભાઈ, હા, સૌરાષ્ટ્ર.
સારું આવે અગિયાર લઈ સારું એક એક લમણો કાળો. શું કાળો?
જોરદાર બે ઝાપટો જોરદાર આવી ગયો.
પકડતા સાહેબ બકા.
હા બકા. તાવ લેવો લેવો લાઈવમાં તાવ લેવો. બોલો બોલો પરમાર મુકેશભાઈ. વરસાદ આવે એટલે આમ ટેળવાનું શેરવાનું પણ ભાઈ અમારો ફોટો પડાવે. એ ટી શર્ટ ઉપર લખી રહ્યું અમારું ગોમ છે ભાઈ.
બોલો, બીજા બે ત્રણ. અરે બોલો ના, બે ત્રણ દાડા. હા, પછી
બોલો બોલો, કોમેન્ટ કરો.
બહાર તો મસ્ત પાવ જા, મસ્ત આવે.
ખુરશી લઈને તુજી પડાય બે ગોળા. મારા ચપ્પલ ને હા હા.
ભાઈ, ફોટો પડાવું અમાર.
એટલે
હા, ચેવા બેઠા જો કે ઓહ.
એનું નામ ક્યાં ગોળો એવું છે કે
આખા ગામનો આમ તો ભાઈ માથા ભારે છે આ રહ્યો અમાર.
આમાં ના આવે આ બધું સાદા કેમેરામાં જ મજા આવે જો બધી. મજા આવે.
પેલી લેબુડી હે.
દરિયામાં બતા આપણે પાણી ભરાઈ ગયું બે બાટલા જેટલું, બરાબર.
મગવાનો ભાઈ વરસાદ થયો હ ને પાણી થોડું ખરાબ પડવાનું હ, ગાળીને ભરીએ તાણા ભાઈ. હવે આ બપૈયું હ, પેલું બપૈયું છે, આ લેબુડી છે, આ કણજો છે,
ભમર.
પેલી નેચે દાડમ છે ભાઈ, પેલો ડમરો છે.
અને આમાં બેઠું ત્યાં તો કાળો પેગોડા.
આમાં નિકુલસિંહ.
ત્યાં તમારે જંગલ જો કાંઈ કાળા પેગોડા.
હવ
લેબુ હતા લેબલો.
લેબુ આપણો ભાઈ આવ્યો, હવે બતાવીએ તમને આજે Live. લેબુડી તમને Live મિત્રો બતાવીએ. હા, આવ્યો જો, દેખવાય ભાઈ, લુંબે ઝુંબે તો ઘણો બધો આવ્યો. આવી રહ્યો બીજો, દેખાય છે બીજો આવી રહ્યો જો. કેમ પાણી ચોખ્ખું પડજો મગાનું. હા ભાઈ, અર્જુનસિંહ દરબાર, વાહ. પાણી જાય જો. આ ભાઈ પેલા પાતરાનું ઝાડ છે. પાણી મગાનું ચોખ્ખું ભરજો. હા, અર્જુનસિંહ દરબાર. આ ભાઈ આપણો રાજા. આ ભર્યું પણ જોઈએ, નકર તોડી દઈએ. કેવું પાણી જાય જો. પેલા ભાઈ આવે અમાર.
અમાર ભાઈની એન્ટ્રી જો. વાતાવરણ બહુ મસ્ત કર્યું. જો પીણો જેટલું પાણી ભરાઈ રહ્યું અહીંયા.
ચલો લાઈટ ત્રણ જણ હોય. અમે સિહોર ભાવનગર.
જો.
નમન વાળા લખી દે. નમન એડો છે.
આ કેળો મિત્રો આપણો ઉભા, તમને કેળો બતાવીએ આપણો મિત્રો.
બતાવી દઈએ.
તમે લાઈવમાં બન્યા રહો મિત્રો, શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બધું કરે તો આગુ પાછું કરો ગમે તે. એ આ કેળાનો લમકો મિત્રો દેખાય તો તમે.
એ આયો જો. આ બધા ડ્રાઈવર આવો.
મિત્રો, લાઈવમાં વીજળી જબર થઈ હો.
એ પડી વીજળી હો ભાઈ, સખત.
ઓમજી.
આટલા તો પડી, સખત પડી.
અરે હારું મરી જાવ આપણે તો. એટલે હોય પડી આટલા જ. અમે તો નાથા ભરત કા.
હવે દાઠા પડી, જોવા નહીં રહ્યા. આવાજ પડી. જબ્બર પડી હું પણ. જબ્બર સખત પડી હું.
એટલે હવે તો બિહાઈન મરી ગયા ભરત કા, પટ્ટી મારી ફોન નંબર લઈ.
આ કે હાલ ઉપર પડી એવું છે.
વીજળી પડી મિત્રો અમાર તો રોડ ઉપર.
આટલા ને ધમકી એ પડી.
મિત્રો, અહીંથી આમ નાઈ જઈએ આપણા ઘરમાં.
ક્યાં જતા બોલા છે?
શક્તિભાઈ રોડ ગયા આપણા.
વરસાદ લાયા.
ના તો લાવી તો ચાલુ જ હતું.
હા.
વીજળી મિત્રો જબર પડી.
લાઈવમાં અવાજ આવ્યો છે? Live
ના લે, નહીં
લે,
અવાજ
પડી. અવાજ આવ્યો છે.
જબ્બર પડ્યું.
અવાજ આવ્યો કે મિત્રો?
ઓય તમે બે નાથા ના કરવાનું બે
આટલે તો હું જોઈ રહ્યો.
ખતરનાક પડી બોલ. પણ અરે કે પટ્ટી આમ દોડે, એ દોડે ને.
દોડા તો હું કોઈ અવાજ પડી એટલે અવાજ આટલો જ.
બગાડી બધા ચમચી જાય છે, એટલે જ પડી જાય એમ.
હું તો પેલા કેળો બતાવતો હતો, કેળા લુમખો.
કેળો જબ્બર પકડી.
તે અમે તો બીવાઈ જાવ કરણી બે કરણી બે હાઈસ્કૂલમાં.
મને આટલો હુક હુક થવા માંડ્યો એટલે ઊભો થઈ ગયો.
તો એ કે હું જ બાજુ
આટલા હાથી વાગી એવું મને આમ કે પાયો વાગ્યો.
આટલા ફોન. મિત્રો, વીજળી જબર પડી. ગોમ ચયું છે વીએમ રાવલ, ખંડોસણ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા.
અવાજ આવ્યો છે.
બી બી ટી કે.
વીએમ રાવલ ખંડોળમાં આવે તો કોક દાડો ડીબીટી નોમ લેજો.
નહીં.
વીએમ રાવલ સાહેબ, ગોમ ચયું ખંડોસણ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. મહેશ ચોપડા. કઈથી છો? ખંડોસણ ભાઈ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. મહેશભાઈ
મહેશભાઈ વાલેમ વાળા.
બાપુ. હા.
અરે આમ બેસો ચાલતો હતો.
આ તો ભલો જ હતા.
આ ભલાજી કંટાળી ના આખા ગામમાં હરી અને અરે બેટ બેઠો સારે એકલા એકલા.
તમારું એ ગામ લખો મિત્રો, આપણે ત્યાં જોઈએ.
જો કે હરીને તો ફોન ચાલુ પણ અને ઘણો ટાઈમ છે આખો દાડો.
ભલો જાકને ઉડાડો તો પાછા બાકી નહીં મેલતા.
હા.
વરસાદ છે?
ચાકને ઉડાડો તો બાકી નહીં મેલતા પાછા.
અરે વરસાદ તો ફૂલ છે ભાઈ.
ભલો
ઓહો.
માધ્યમ તો જબર ઉડાડે.
પકડા.
બોલવાનું કશું નહીં કહેવા મતલબ. અરે ડેટો દૂરી
તો હવે જોઈ
એનું કશું કામ નહીં. ધબકારો વધી જાય પેલી વીજળી તો
હવે હલી ગયા અમારા ઉપર, અમે તો મારો ફોન ચાલુ હતો.
એમાં તો વધારે થઈ ગયું. પપ પપ પપ.
ખતરનાક પડી ગયું.
વીજળી જબર પડી મિત્રો, આમાં અવાજ હશે લાઈવમાં, આપણે જોઈશું. રેબરી છે મહેશભાઈ, એવું લખ્યું રેબરી છે, રેબારી રબારી છો એમ કહો છો? હું બોલો હો ભાઈ, વ્યવસ્થિત થોડું લખજો, નકચોક કોમેન્ટ કરજો તો આપણે જવાબ આપી દેવું. ફેર ચાલુ થયો વરસાદ.
બીજાને નાખ્યું.
આ બીજો રાઉન્ડ ચાલુ થયો ફૂલ જોશમાં. જોવો તાર મિત્રો, થોડું બેવાળા દેખાતું હોય તો જોવો તમારે. થોડો આપણે ઝૂમ કરીએ તો થોડો તમને દેખાશે.
બી બી ટી
તમે રબારી છો? ના ભાઈ, તમે રબારી છો મહેશભાઈ? ના ભાઈ, નથી હો. જય સોમનાથ મહાદેવ, જય વાળીનાથ અર્જુનસિંહ દરબાર મહેશ, જય સોમનાથ મહાદેવ. મહેશભાઈ તો અતિશો કોમેન્ટ કરો. કંકુ વાળું.
અર્જુન ના ઘેરથી થોડો ભરાય ને.
જય વાળીનાથ અર્જુનસિંહ દરબાર, જય વાળીનાથ ભાઈ.
ચેનલને ભાઈ આગળ શેર કરો. મહેશભાઈ, તમે બાય કાસ્ટ પર્સનલમાં કોમેન્ટ કરજો ભાઈ, જવાબ આપી દેવું. આપણા પહેલા વિડીયો કોમેન્ટ કરો, જવાબ આપી દેવું.
ગિલોડો હતો તમારે ગિલોડી આવી ગઈ.
દેખાય ગિલોડી?
આગળ
એમને ગાય ખરી.
જય રાશિ છે તામનમાં લખજે છે.
ફૂલ આવી ગઈ.
મિત્રો, આ ગિલોડી વેલો ના ગિલોડી આવી તો દેખાય તો
ગેલા ગેલા
બેટા પલળાય.
મોટી આવી ગઈ લગડાઈ. એ તો ભીલોડો જાય.
આ બધું
રમેશભાઈ સાખટ, કયું ગામ? વરસાદ છે ભાઈ? વરસાદ તો ફૂલ છે ભાઈ. ખંડોસણ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. ગિલોડી મિત્રો દેખાય તો. રમેશભાઈ, કયું ગામ? વરસાદ છે ભાઈ? હા ભાઈ, ખંડોસણ, તાલુકો વિસનગર, જિલ્લો મહેસાણા. વરસાદ તો ફૂલ છે ભાઈ. વરસાદે છે ને વીજળી ભાઈ જબર થાય છે.
ના ભૂલતી એક વાર.
આ ગિલોડી મિત્રો દેખાય? ગિલોડીનો વેલો અને ગિલોડી છે. તમારું ગામનું નામ કોમેન્ટ કરો.
હેલો હેલો હેલો, તું મારો શ્યામ છે, તું મારો રામ છે, તું મારો
આ મારા ભાઈ બનાવે. હા,
હવે તો
બધા બધા તું મારું તીરથ ને.
પેલી રહી છે, ઉડી તો ઉડ્યું ન કશું નહીં.
भाई एक एक बंदा जाओ, उसके बाद ऐसा जाओ, एक बंदा जाओ।
અર્જુનસિંહ દરબાર, જય વાળીનાથ.
वरसाद આવે ને તો ગામમાં નહીં આવે.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરો તમે આયા છો તો.
ગેમ વાળા કોક 44 મિલિયન ગેમ રમી ના આવે.
જો જો એને કેટલા વર્ષે ખબર?
હા.
એનું મોઢું નતું હતા યુટ્યુબમાં બધા એનું મોઢું જોવા બધા 5 કે 6 વર્ષે એનું મોઢું ફ્રેશ થયું રિલીઝ કર્યું.
એનો અવાજ ના આવતો હતો.
બે અવાજ નહીં મને.
રાઈસ્ટાર નહીં ગયા.
હા.
રાઈસ્ટારનું મોઢું હજુ બતાવ્યું નહીં.
એટલે એનાથી
અને એ રમા ને આ બધો કરતો ફ્રી ફાયર એવું ફર્સ્ટ નંબર રમે રાઈસ્ટાર. ચાર ચાર જણા હોય ને પૂરા કરી નાખે.
એકલો
અમાર ફ્રી ફાયર રમાય.
ચાર જણા હોય ને એ એકલો. એ ફ્રી ફ્રી થઈ ગયો. આજ કોઈને રમવું હોય તો આવી જાઓ.
તમે મારે કોના?
કોઈ તાકાત નહીં કહું તો.
ફ્રી ફાયર Live ચાલુ.
બૂટ બૂટ પાડી નાખો.
એકી ગોળી બંદૂક એવી છે તારે.
આ જે આવે એ પણ હેડ હેડ જ હાલે. એટલી સ્પીડ એની હોય ને કે તમે એની ગોળી ના મારે, એટલો કવર એટલું કરે.
કોમેન્ટ કરો મિત્રો તા.
અજ્જુભાઈ ને એના બે લડું.
હજુ ભાઈ બધું ભાઈ કોઈ નહીં ચાલતું રાઉન્ડ. પછી એક પેલો જ્ઞાનભાઈ કરી હતો ને, ફરારી બરારી બધી ગાડીઓ લાવે, બધા એમ બે બે પગ કપાઈ જાય.
ના હોય. પગ કાપી નાખ્યા. કને કાપ્યા?
એક્સિડન્ટમાં. ફરારી તો ફરારી બીજી કોઈ બીજી ગાડી.
કઈ ગેમ રમા પગ કપાઈ ગયા તો?
એ તો પગ કપાઈ જાય એમાં પૈસા મળે છે યુટ્યુબમાં તો લોટ આવતા.
મિત્રો, બંધ કરીએ આપણે લાઈવ.